નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ દસમો, જેનું નામ છે લેખણ જાલી ન રહી નો ભાગ બે છે, તેની અંદર આપણે પાઠ સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ દસમો લેખણ જાલી નો રહી ભાગ બીજો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ ભાગની અંદર આપણે જોયું કે કહળસંગ છે તે ધંધુકા ખરીદી કરવા માટે જાય છે અને એ વખતે હરખચંદ શેઠ છે તે તેમના બાચકા, કપાસિયાનું બાચકું છે તે ગાડામાં મૂકવા માટે વિનંતી કરે છે, પરંતુ કહળસંગ ગાડામાં બાચકું મૂકવા દેતા નથી અને ગાડું લઈ અને જતા રહે છે. અને છેલ્લે એક વાક્ય કહે છે કે બળદ બહુ પાણીયાળા છે, તાણી ઝાલ્યા રહેતા નથી. આ વાત હરખચંદ શેઠના મનમાં રહી જાય છે અને ઘણા બધા વર્ષો વીતી જાય છે. આ અહીં સુધી આપણે ભાગ એકની અંદર જોયું હતું. હવે ભાગ બે ની અંદર જોઈએ આગળ શું બને છે. એવામાં કુદરતને કરવું ને કહળસંગના બાપુ ગુજરી ગયા. એવામાં કુદરત એટલે ભગવાન, ભગવાનને કરવું અને કહળસંગના બાપુ એટલે તેના પિતા અને ગુજરી જવું એટલે મૃત્યુ થવું, અવસાન થવું. કહળસંગના પિતાનું અવસાન થાય છે. ગામમાં કોઈ ભણેલું ન મળે, કોઈનો કાગળ આવ્યો હોય તો ઉજ્જડ હરખચંદની હાટે વંચાવા જવું પડતું. ગામની અંદર બધા લોકો છે તે અભણ હતા, નિરક્ષર હતા, વાંચતા લખતા કોઈને પણ આવડતું ન હતું. અને જો કોઈને કંઈ કાગળ આવે તો એ કાગળ લઈ અને હરખચંદ શેઠની હાટે એટલે કે તેમની દુકાને કાગળ વંચાવવા માટે જવું પડતું હતું. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન.
કે જ્યાં સારી વસ્તુ ન મળે ત્યાં ઓછી સારી પણ સારી ગણાય. એવી રીતે ગામમાં કોઈ ભણેલું ગણેલું ન હતું, તેથી હરખચંદ શેઠ છે તે થોડાક ભણેલા હતા તો પણ તેમની બોલબાલા હતી. આખું ગામ અંગૂઠા છાપ એટલે હરખચંદનો ભાવ પૂછાય. આખા ગામમાં કોઈ ભણેલું નહીં અને તેના કારણે હરખચંદ છે તેને લોકો ખૂબ જ માન આપતા, કેમ કે ગામમાં તેમને એકને જ વાંચતા લખતા આવડતું હતું. કોઈના દસ્તાવેજ લખવા હોય, ખાતું પાડવું હોય કે સારા ભલા અવસરે કંકોત્રી લખવી હોય કે માઠા પ્રસંગે કાગળ લખવા હોય તો હરખચંદ શરમના માર્યા કામ કરી દેતા. ગામના કોઈ દસ્તાવેજો એટલે કે ખરીદ વેચાણને લગતા અથવા તો કોઈ કાગળો લખવાના થતા હોય, ક્યારેક કોઈને ખાતું ખોલાવવાનું હોય, આવું કંઈ કામ હોય કે સારા ભલા એટલે કે સારા અવસરે કોઈને આમંત્રણ આપવા માટેની કંકોત્રી અથવા તો માઠા એટલે કે અશુભ પ્રસંગોએ બીજા કાગળો લખવાના થતા હોય તો આવું કામ હરખચંદ શેઠ છે તે ગામ લોકોને શરમના માર્યા પણ કરી દેતા, કેમ કે ગામમાં બીજા કોઈને આવું આવડતું ન હતું એટલે હરખચંદ શેઠ છે તે લોકોને આવા કામો કરી આપતા. કહળસંગે હરખચંદ શેઠને બે હાથ જોડીને કાળોતરી લખવા બોલાવ્યા. કહળસંગના બાપુ ગુજરી ગયા અને તે ગુજરી ગયા તેની જાણ કરતો જે કાગળ લખવામાં આવે એને કાળોતરી કહેવાય, કે મૃત્યુ થયા પછી જે કાગળ લખાય છે, જેને આપણે દેશી ભાષામાં મેલો કહીએ છીએ, તે મેલાના કાગળ લખવા માટે, કાળોતરી લખવા માટે હરખચંદ શેઠને બોલાવવામાં આવે છે. શેઠને મનમાં થયું કે તેદી તો બાપુના બળદિયા તાણી ઝાલ્યા રહેતા નહોતા ને આજ મેલાના કાગળ લખવા બોલાવે છે, ઠીક લાગમાં આવ્યા છે. હરખચંદને જૂની વાત યાદ આવે છે જે કપાસિયાનું બાચકું મૂકવા દીધું ન હતું અને બળદિયા તાણી ઝાલ્યા રહેતા નથી, ઊભા રહેતા નથી, આવું બહાનું બતાવ્યું હતું અને આજે હવે મને મેલાના કાગળ લખવા માટે બોલાવે છે, બરાબરનો લાગમાં આવ્યો છે. આજ એને ભાલીએ ન ભરાવી દઉં તો મારું નામ હરખચંદ નહીં. આજે એને હું બરાબરનો પાઠ ન ભણાવું તો મારું નામ પણ હરખચંદ શેઠ નહીં. આમ વિચારીને શેઠ કાગળ લખવા બેઠા. આમ વિચાર કરી અને હરખચંદ શેઠ છે એ કાગળ લખવાની શરૂઆત કરે છે, કાગળ લખવા બેસે છે. કહળસંગે એમના બાપુનું કારજ પાંચમનું રાખેલું. કારજ એટલે વિદ્યાર્થી મિત્રો જેનું મૃત્યુ થાય તે મૃત્યુ પછી જે વિધિ કરવામાં આવે છે, બારમાની વિધિ, આપણે દેશી ભાષામાં તેને પાણી ઢોળ કહીએ, ઉત્તર ક્રિયા અને પાણી ઢોળ કહેવામાં આવે છે, તેને કારજ પણ કહેવાય, તળપદી ભાષામાં તેને કારજ કહેવામાં આવે છે. આવી રીતે કહળસંગ છે તેણે તેના બાપુનું કારજ પાંચમના દિવસે રાખેલું. પણ શેઠિયાએ થોડાક કાગળ પાંચમના, થોડાક છઠના, થોડાક સાતમ, આઠમ અને નોમના તથા થોડા દસમ અગિયારસની તિથિના લખી અને જવા દીધા.
હરખચંદ શેઠે કાગળ લખવામાં જાણી જોઈને આવો ગોટાળો કર્યો કે તેણે થોડાક કાગળ પાંચમના લખ્યા, થોડાક છઠના લખ્યા, થોડાક સાતમના લખ્યા, થોડાક આઠમના લખ્યા, થોડાક નોમ, દસમ અને અગિયારસ. ટૂંકમાં બધા કાગળોની અંદર તેમણે અલગ અલગ તિથિઓ નાખી અને અલગ અલગ દિવસે કારજ છે આ પ્રકારે તેણે આ કાગળો લખ્યા. હવે ગામમાં બીજું તો કોઈ ભણેલું હતું નહીં, કોઈને વાંચતા તો આવડતું ન હતું. જો વાંચતા આવડતું હોત તો બધા લોકો કહે કે ભાઈ આમાં તો જુદી જુદી તિથિના કાગળો છે, પરંતુ કોઈને વાંચતા આવડતું ન હતું અને હરખચંદ હરખચંદ શેઠે જે કાગળો લખ્યા તે બધાને મોકલવામાં આવે છે. પછી તો ભાઈ એક દિવસનું કારજ હતું એ લગાતાર સાત દિવસ ચાલ્યું. ઓલ્યા જાય ને ઓલ્યા આવે, ઓલ્યા જાય ને ઓલ્યા આવે. આમ પાંચમના દિવસે જે લોકોને પાંચમનો કાગળ મળ્યો હતો તે લોકો પાંચમને દિવસે આવે છે, જેને છઠનો કાગળ મળ્યો તે લોકો છઠને દિવસે આવ્યા, સાતમનો મળ્યો તે સાતમને દિવસે આવ્યા. આમ હરખચંદે સાત દિવસના જુદા જુદા કાગળો લખ્યા હતા, તો જે કાગળ જેને મળ્યો હતો તે તે દિવસે આવતા હતા. આમ એક મહેમાન જાય અને બીજા મહેમાન આવે, એક મહેમાન જાય અને બીજા મહેમાન આવે, લગાતાર સતત સાત દિવસ સુધી કારજની વિધિ છે તે ચાલે છે. કહળસંગના કુટુંબવાળા સંધાઈ વિચારમાં પડી ગયા કે માળું આ ચમનું વેતરાણું છે. કહળસંગના કુટુંબવાળા બધા સભ્યો હતા તે વિચારમાં પડી ગયા કે આમ કેમ થયું, બધા લોકો આવી રીતે કેમ આ ભૂલ થઈ કે બધા લોકો દરરોજ કેમ મહેમાન આવે છે. ત્યારે કોઈ પૂછે છે કે અલ્યા મેલાના કાગળ કોની પાસે લખાવ્યા હતા? એટલે કોઈકે પૂછ્યું કે ભાઈ મેલો જે કાળોતરીનો કાગળ છે તે કોની પાસે લખાવવામાં આવ્યો હતો? ત્યારે ઈ તો ડાહ્યું મને છે, એ ઉઠીને આવી ભૂલ ના કરે હો. ત્યારે કોકે કહ્યું કે ભાઈ શેઠ પાસે કાગળ લખાવવામાં આવ્યા હતા. ત્યારે કેટલાક લોકો કહે છે કે એ તો ડાહ્યું મને એટલે કે સારો માણસ છે, તે ક્યારેય આવી ભૂલ કરે નહીં. શેઠિયાને બોલાવીને પૂછો તો ખબર પડે ને, આ તો ખમતીધર ખોરડું છે, પણ કોઈ મોળા પાતળા માણસનું ખોરડું હોય તો ખેતર વેચવા વારો આવે કે બીજું કઈ? ત્યારે બધા લોકો નક્કી કરે છે કે એક કામ કરીએ, આપણે શેઠને બોલાવીએ અને તેમને જ પૂછીએ કે તેમણે કાગળ કેવી રીતે લખ્યા છે. અને આ તો ખમતીધર એટલે કે પૈસાદાર, ખમી શકે તેવું ખોરડું હતું, ઘર હતું, પૈસાદાર ઘર હતું, સગવડવાળું ઘર હતું. પણ જો કોઈ મોળો પાતળો એટલે કે દુબળો માણસ, ગરીબ માણસ હોય, જેની પરિસ્થિતિ નબળી હોય, આવો માણસ હોય તો તેને તો પોતાનું ખેતર પણ વેચવું પડે. આટલા મહેમાનો સતત આવ્યા કરે તો તેમના ભોજનની ને બધી વ્યવસ્થા કરવામાં તેને તો પોતાની જમીન પણ વેચવી પડે. હરખચંદ શેઠને તેડું મોકલ્યું. તેડું એટલે બોલાવવામાં આવે છે. હાથમાં ધોતિયાનો છેડો ઝાલી, કાને લાંબી લેખણ ખોસી, માથે રાતી પાંચાળી પાઘડી, એ પગમાં મોજડી પહેરી શેઠ કહળસંગના ફળિયા આવ્યા અને સૌ પૂછવા લાગ્યા.
હરખચંદ શેઠ ધોતિયાનો છેડો હાથમાં પકડ્યો છે. અહીં હરખચંદ શેઠનો દેખાવ કેવો હતો તેના વિશે આપણને માહિતી આપવામાં આવી છે. કાંબે કાને લાંબી લેખણ, લેખણ એટલે લખવા માટેની જે પેન હોય તેને લેખણ કહેવાય, એ કાન ઉપર લગાવેલી છે. માથે પાંચ રાતી પાંચાળી પાઘડી, પાઘડીનો પ્રકાર છે પાંચાળી પાઘડી, આવી પાંચાળી પાઘડી છે તે હરખચંદ શેઠે પહેરી છે અને પગમાં મોજડી પહેરી અને શેઠ છે તે કહળસંગના ફળિયા એટલે કે જ્યાં કહળસંગ રહે છે ત્યાં આવે છે. ત્યારે બધા તેને પૂછે છે કે હરખચંદભાઈ, આ ચમનું બફાણું છે? કે હરખચંદભાઈ, આ બધું શું થયું છે, કેમ આવી રીતે થાય છે? અને આગળની જે વાત હતી તે વાત બધી કરે છે. ત્યારે શેઠિયાએ ઠાવકું મોં કરી અને માંડીને વાત કરી. ત્યારે શેઠ હરખચંદ છે તે આગળ જે વાત બની ગઈ હતી તે બધી વાત કહે છે કે સાંભળો ભાઈઓ, વરહદી મોરની વાત છે. કહળસંગ ભાઈ ધંધુકે હટાણું કરી ગાડું લઈને ગામમાં આવતા હતા. એ વખતે બજાર સોસરો હું કપાસિયાનો કોથળો લઈને એમના ગાડામાં મૂકવા ગયો. તેદી એમના પાણીયાળા સંધ્યા બળદો ઝાલ્યા નહોતા રહ્યા. ઈમ એમના બાપુના કરજ ટાણે કાગળ લખતા લખતા મારી લેખણ ઝાલી ન રહી. બહુ તાણી ઝાલી પણ ખમ માને તો ને. ત્યારે એક વર્ષ પહેલા વરહદી મોર એટલે એક વર્ષ પહેલા કહળસંગભાઈ જ્યારે ધંધુકા હટાણું કરવા માટે ગાડું લઈને ગયા હતા અને ગામ તરફ પાછા આવતા હતા ત્યારે કપાસિયાનું બાચકું નાખવા માટે મેં તેમને વિનંતી કરી હતી ગાડામાં મૂકવા દો તેમ, પરંતુ તેણે ત્યારે મને એવો જવાબ આપેલો કે મારા બળદ છે તે બહુ પાણીયાળા છે અને ગમે તેમ તાણીને ઝાલી રાખું તો પણ ઊભા રહેતા નથી. એમ આજે જ્યારે હું મેલાના કાગળ, કાળોતરીના કાગળ લખવા બેઠો ત્યારે મારી મારી લેખણ એટલે કે પેન છે તે પણ ઝાલી ન રહી અને અલગ અલગ દિવસના અલગ અલગ તારીખના કાગળો છે તે લખાઈ જાય છે. મેં ખૂબ રોકવા માટે પ્રયત્ન કર્યો પણ લેખણ ઊભી રહેતી નહોતી. ત્યારે વાત ડાહ્યા અનુભવીઓએ કહ્યું, હરખચંદ શેઠ, મૃત્યુ તો વહેલું મોડું સૌ કોઈનું આવવાનું છે, પણ મોતનો મલાજો જાળવવામાં આપણી માણસાઈ છે. ત્યારે વાત ડાહ્યા એટલે ગામના જે અનુભવી લોકો હતા તેમણે હરખચંદ શેઠને કહ્યું કે શેઠ, મૃત્યુ મરણ તો વહેલું મોડું દરેકનું થવાનું જ છે, પણ મોતનો મલાજો જાળવવામાં આપણી માણસાઈ છે કે મૃત્યુ જે માણસનું મૃત્યુ થયું છે તેની આપણે કદર કરવી જોઈએ, ઇજ્જત કરવી જોઈએ અને તેનો મલાજો છે તે આપણે જાળવવો જોઈએ અને તે જ સાચી માણસાઈ છે. એ પછી સંધાએ કહળસંગને પણ ઠપકો આપ્યો અને શરમની મારી એમની આંખો ભોં ખોતરવા માંડી. ત્યાર પછી અનુભવી લોકો છે તેઓ કહળસંગને પણ ઠપકો આપે છે કે તારે પણ શેઠને બાચકું મૂકવા દેવું જોઈતું હતું. આમ કહળસંગ છે તે શરમના માર્યા નીચું જોઈ જાય છે. ભોં ખોતરવી એટલે નીચું જોઈ જવું. વાઢકાન અને આવસાન તેદીથી કહળસંગની અકલનું તાળું ઉઘડી ગયું. આજની ઘડી ને કાલનો દી. વાઢકાન અને આવસાન એટલે અનુભવે કહળસંગને હવે બધું સમજાઈ ગયું અને ત્યાર પછી કહળસંગની અકલનું તાળું ખુલી ગયું એટલે તેને બુદ્ધિ આવી ગઈ, સાચી સમજણ છે તે આવી ગઈ અને ત્યાર પછી તેણે ક્યારેય આવી ભૂલ કરી ન હતી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠની સમજૂતી છે તે પૂરી થાય છે. હવે આગળ પાઠની અંદર જે અઘરા શબ્દો આવતા હતા તે અઘરા શબ્દો જોઈએ તો જેમાં સીમાડો એટલે ગામની બારોબારની જે હદ હોય તેને સીમાડું કહેવાય. પાઘડીપનો એટલે પાઘડી જેવો વિસ્તાર. અગાઉ આપણે સમજૂતી જોઈ કે જેમ લંબાઈમાં વધારે પણ પહોળાઈમાં ઓછો હોય તેને પાઘડીપનો કહેવાય. ત્યાર પછી અમી દ્રષ્ટિ એટલે મહેરબાની, મીઠી નજર. વેરાન એટલે ઉજ્જવડ. વસવાયાવરણ એટલે ગામ તરફથી પસાયતા એટલે કે બક્ષિસ આપી અને વસાવેલી જાતિ. ત્યાર પછી વાજડી એટલે પવનનું વાવાઝોડું. બાચકું એટલે નાની ગાંસડી. વચાર એટલે વિચાર. હાટડી એટલે નાની દુકાન. ભોં એટલે જમીન. મોર એટલે પહેલા. સંધ્યા તો અહીં સંધ્યા એ બળદની એક જાત છે. ત્યાર પછી પાણીયાળા એટલે બળવાન. નરાતાર એટલે નરદમ નર્યું. સંધાય એટલે બધા જ, સૌ. ખમતીધર એટલે સદ્ધર, પૈસાદાર. ખોરડું એટલે ખોલી, ઓરડી, માટીની ભીતનું નાનું ઘર. સોસરો એટલે આરપાર જવું, વચ્ચે થઈને. ઘડીસાત એટલે તરત, લગી, સુધી. વેતરવું એટલે બગડવું અને મલાજો એટલે મર્યાદા. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો જેમાં મૃત્યુને જાણ કરતો પત્ર જેને કાળોતરી કહેવાય અને મરણ પછી બારમા દિવસે થતો વિધિ જેને કારજ કહેવામાં આવે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પાઠની અંદર આપણને કેટલાક રૂઢિપ્રયોગો આપેલા છે. જેવા રૂઢિપ્રયોગો જોઈએ તો ઉચાળા ભરવા એટલે ઘર બાર ખાલી કરી અને નીકળી જવું. અહીં શરૂઆતમાં જ આવ્યું હતું કે ઉનાળો ઉચાળા ભરવા માંડે એટલે કે ઉનાળો પૂરો થવાની તૈયારીમાં હોય, ઉનાળો જવાની તૈયારીમાં હોય. પગરણ માંડવા એટલે થાય શરૂઆત કરવી. બે પાંદડે થવું એટલે સુખી સંપન્ન થવું. નેવાના પાણીએ હાથ ધોવા એટલે કોઈની ઉદારતાનો દુરુપયોગ કરવો. ત્યાર પછી મનમાં ગાંઠ વાળવી એટલે નક્કી કરવું. દાંડાઈ કરવી એટલે કામચોરી કરવી, આળસ કરવી. વહાણા વાઈ જવા એટલે સમય જતો રહેવો. લાગમાં આવવું એટલે તક મળવી, બરાબર કબજામાં આવવું. તેડું મોકલવું એટલે નોતરું મોકલવું, બોલાવવું. ભોં ખોતરવા માંડવું એટલે નીચે જોઈને ઊભા રહેવું અને અક્કલનું તાળું ઉઘડવું એટલે બુદ્ધિ આવવી.
ત્યાર પછી કેટલીક કહેવતો છે તે પણ પાઠની અંદર આવી હતી, જેમાં પહેલી કહેવત હતી કે કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ, જેનો અર્થ થાય સાવ ઉજ્જડ, જ્યાં ઝાડપાન જોવા ન મળે આવો વિસ્તાર, તેના માટે આ કહેવત કહેવાય છે. ત્યાર પછી આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે, જેનો અર્થ થાય આપણે કોઈને થોડું માન આપીએ તો આપણને સામેથી વધુ માન મળે. ત્યાર પછી ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન, જેનો અર્થ થાય બહુ સારી વસ્તુ ન મળે ત્યાં ઓછી ખરાબ પણ સારી ગણાય છે. અને એક કહેવત હતી વાઢ કાન ને આવસાન, એટલે કે અનુભવે બધું સમજાઈ જાય. અહીં હરખચંદને કહળસંગને અનુભવ થયો ત્યારે બધી વાતનો ખ્યાલ આવે છે, બધી સમજ પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ દસ નો ભાગ બે લેખણ ઝાલી ન રહી ના સમજૂતી છે તે પૂરી થાય છે. વિદ્યાર્થી મિત્રો, આગળના પાઠની સમજૂતી મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફ જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું આપને અમારી એપ્લિકેશન ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.